કેમ છો મિત્રો? કહેવાય છે ને કે શબ્દોનો પણ સ્વાદ હોય છે. સત્ય હોય તો કડવો લાગે છે, અસત્ય હોય તો મીઠો લાગે છે. ભૂલનું પણ કદ હોય છે. પોતાની હોય તો નાની લાગે છે, બીજાની હોય તો મોટી લાગે છે. વાતનું પણ અંતર હોય છે. ગમતી હોય તો ટૂંકી લાગે છે અને ન ગમતી હોય તો લાંબી લાગે છે. આંસુનું પણ તાપમાન હોય છે. હરખનું હોય તો ઠંડુ લાગે છે, દર્દનું હોય તો ગરમ લાગે છે. સ્વાર્થનો પણ સંબંધ હોય છે. ગરજ હોય તો ગાઢ લાગે છે, ગરજ ન હોય તો વ્યર્થ લાગે છે. મિત્રો, વ્યર્થ લાગે છે.